જય શ્રી કૃષ્ણ. સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો નારાયણ ભગવાન. સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો નારાયણ ભગવાન. એ છેલ્લી અરજીનો સ્વીકાર કરજો નારાયણ ભગવાન. છેલ્લી અરજીનો સ્વીકાર કરજો નારાયણ ભગવાન. અવગતિયાને ગતિ આપજો, ચરણે લેજો શ્યામળા. અવગતિયાને ગતિ આપજો, ચરણે લેજો શ્યામળા. એના જન્મ મરણનો ભાર હરવો કરજો રે ભગવાન. એના જન્મ મરણનો ભાર હરવો કરજો રે ભગવાન. સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો નારાયણ ભગવાન. છેલ્લી અરજીનો સ્વીકાર કરજો નારાયણ ભગવાન. કરમના યોગેથી આવે જાય એ આ સંસારમાં. કરમના યોગેથી આવે જોયાવે સંસારમાં. એમાં ભક્તિના સંસ્કાર ભરજો નારાયણ ભગવાન. એમાં ભક્તિના સંસ્કાર ભરજો નારાયણ ભગવાન. સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો નારાયણ ભગવાન. છેલ્લી અરજીનો સ્વીકાર કરજો નારાયણ ભગવાન. પૂર્વજન્મના પાપો એના બાળી રે નાખજો. પૂર્વજન્મના પાપો એના બાળી રે નાખજો. સ્વસ્થ શાંતિના સંસાર કરજો નારાયણ ભગવાન. શાશ્વત શાંતિના સંસાર કરજો નારાયણ ભગવાન. સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો નારાયણ ભગવાન. છેલ્લી અરજીનો સ્વીકાર કરજો નારાયણ ભગવાન.
જ્યાં જ્યાં જન્મ ધરી આવે ત્યાં ત્યાં શાંતિ આપજો. જ્યાં જ્યાં જન્મ ધરી આવે ત્યાં ત્યાં શાંતિ આપજો. કરજો ભવસાગરથી પાર કરજો નારાયણ ભગવાન. કરજો ભવસાગરથી પાર કરજો નારાયણ ભગવાન. સર્વેપીતૃનો ઉધાર કરજો નારાયણ ભગવાન. છેલી અરજીનો સ્વીકાર કરજો નારાયણ ભગવાન. ગોવિંદ ગ્રંથની માયા કેવી શસ્ત્ર કાપી નાખજો. ગોવિંદ ગ્રંથની માયા કે શસ્ત્ર કાપી નાખજો. ફરી આવે નયો અવતાર જોજો નારાયણ ભગવાન. ફરી આવે નહીં અવતાર જોજો નારાયણ ભગવાન. સર્વેપીતૃનો ઉધાર કરજો નારાયણ ભગવાન. છેલી અરજીનો સ્વીકાર કરજો નારાયણ ભગવાન. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.